મારા કડવા દાદાની દેવી. બાબ, જો મારા કડવા દાદાએ જો ખરેખર કોઈની જગ્યા માથે મારી જેને દુઃખ વેઠ્યો ને, હા હા, આજ મારા દાદા કડવાની પ્રજા, જો મારા કડવા દાદાની પ્રજાને જો દુખિયા ટપડા પડા દઉં ને, એ તો તો મારી પાવાની દેવીના ખોટ લાગ્યા મને, ખોટ લાગ્યા મને. હા, સાંભળો સાંભળો મારી નાથ, મારો કડવાયો ઘોરવનમાં રોતો ફરે મારા કુળની જગ્યામાં મારી દેવી, મારી દેવી. હા, મારો કડો કુળની મારી બા, મારી પાવાની દેવીને અઘોર વની મારી બા, મારા કુરિયા કુળનો વસ્તી બાપ. અને બાપ કુરિયા કુળ ગામ હતું ને, ત્યાં જઈને અઘોર વનમાં રોવા માંડ્યો. કહો, મારી પાવાની દેવી નથી, દેવી નથી, એ મારા દાદા કડવાની દેવી હોય જઈ બાપ, દેવી હોય જઈ બાપ. હા હા, પણ દેવી પાવાની દેવીનો કંડ્યો પણ દેવી નો આવ્યો. પણ બાપ, અને ઈ જયારે દેવી, જયારે પાવાની દેવી અને મારા દાદા કડવાની પારકરી આવીને અને હોવારાની ડોહલી બની ગઈ. હા, હાથમાં લાકડીનો ટેકો મારા દાદા કડવા કન ઊભી રહી જઈ, ઊભી રહી. હા બેટા, હું તો તારી પારકરી છું. અને જેને કહેવાય છે મારી અબોલા પુત્રી બની ગઈ. અને જે ઝાડનું ઝાડ હતું ને, ત્યાં મારો દાદો કડવો ઓસંગું કરીને અને નીંદર કરે, પણ નીંદર ન આવે બાપ. શું કીધું? મારા દાદા કડવાની પારસ મણી મરી મા પરકરી, મારા દાદા કડવાની પરકરી કે દે કે દે. આપણે જો હું તો કોરિયા ખોરના દીકરા નતા, પારખા દીધા છે મેં પાર કરીએ મારા રોહિત દીકરા. પણ સાંભળો સાંભળો કે તારે કે દીકરી કે દીકરો નથી કે ના મારી, અને મારી મારા અંગમાં આવા લોહી જાય. અને બેટા આવા જેને લોહીના જેને ધારો જો મારી પાર કરી બંધ કરે પણ ઘડીએ તો સાંભળો, આજ મારા દાદા કડવા કર જઈ, મારા દાદા કડવા હું તારી પારકડી પારખા દેવા આવીશું. હા મારા સંજય રોહિત, હા સંજય પટિયાર. તો સાંભળો ભાઈ, કડવા દાદા મેં બધા મારા ભુવા છો, પણ મારી નાત હાલો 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 મને જોજે જોજે મારા સંજય ભાઈ અને દેવીને યાદ કર્યો હોય ને તો આમ કરાય કે મારી તને ડાવી બોલાવી જમણો જવાબ દે દીધો ને, એ મારા ખોરિયા ખોના પારખા દેનારી માં. હાલ હાલે હાલે કે દીકરા તું તો મારો કડવો છે, હે તારા પલમાં દુઃખ મટાડી દઉં. હા અને જો તારી પ્રજાની માલિકા જો તારે એક દીકરો છે ને અને એક માથે એકલી કરી અને હવા હો ઝૂંપડાનો જો ધણી નો કરી દઉં એ તો તો મારું ખુવળ ગામ લજાય બાપ. નામ એ મારી સોપારી ના છોગલે રમણા રામ જોરે માં. હા પાણકરી, હા પાણકરી, અમારા કડવા દાદાની દેવી માં રમણા રમણા રામ જોરે માં રે માં. બાવસેન ભુવા તું શું ટપોરા મારે મારા દેવીને મારે? મારા ભુવા મારા દાદા ભીખાની પારકને મને પાવાની દેવીને જો મને ટપોરો માર અને જો મધરી રાતના સમયમાં જો આવીને ઊભી ના રહું ને એ તો તો દાદા ભીખાની દેવીને ખોટ લાગે, દેવીને ખોટ આવી આવી.
ક્યાં જઈ ક્યાં જઈ ક્યાં જઈ મારા દાદા કરવાની વિનોદભાઈ, કુવરિયા કોની પારકી તો પારખા દેશે બાપ. હે, કોઈ મરેલું મરદું લાવો અને જો જીવતા મરેલા જો હાજીવન ન કરી દઉં અને મરેલા મરદા જો ઉભા ન કરું ને એ તો તો તારા પારકીને ખોટ લાગે બાપ. અમારા માનવ સૌને માતા આવી છે, પણ સાંભળો, મારા કૈલાસ માતા આવી છે, એની પારકરી છે બાપ. હા, આજે બધા પારકીને જેને ઓળખી છે ને, અને જો જો દુનિયાની માલે પાછો રાજા કરીને દુનિયામાં ફેલાવું નહીં એ તો તો પારકીને મને ઓળખે નહીં બાપ. હા હા, ક્યાં જઈ ક્યાં જઈ એ મારા દુખિયા નો કદાર મારા દાદા કરવાની દેવી. સાંભળો સાંભળો મારા કુંવરીઓ, આ કોઈ વાત નથી, આ કોઈ દાખલો તો હકીકતનો વ્યક્તિ છે બાપ. તમે કોઈ ડોક્ટરમાં ભરતી થાવ ને અને જો લાખો રૂપિયાની દવા થાય ને તેથી દેવીને યાદ કરજો. અને જો દીકરા તમારો સર્જન ડોક્ટર થઈ ગયો આવી રૂપે લાવું અને તમારા ડોક્ટરની ફાઇલ અને જો ખોટી ન પાડી દઉં એ તો તો તારો સર્જનીઓ ડોક્ટર તારો સર્જનીઓ ડોક્ટર મારો વિશાલિયો, એ મારો વિશાલિયો મને નો ધારા મને અહુડા પાડે મારી દેવી દેવી. ભાઈ વિનોદભાઈ, દેવીને કોણ ઓળખે બાપ? હે, સાંભળો સાંભળો મારી નાથ, આ તો દેવીનો ઇતિહાસ છે મારી પારકરીનો. હે, અને ખાંડીઓ જેને તલાવ કહેવાય છે, જેને ખાંડીઓ ધરા કહેવાય ને, એમાં મારા કુવરિયા કોને ખરેખર મારી પારકર રજા દીધી કે બેટા એક વાર તો જા અને મારી કુવરિયા કોને જો કંકુ જેવી કાયા ન કરી દઉં એ તો તો તારી હવા વેતી નાગણી ના ખોટ લાગે બાપ. હા હા પારકરીએ, હા પારકરીએ.
નીતિશ દીકરા, દીકરા રોમા, દીકરા રોમા, તું મને હૈયામાં રાખજે દીકરા. મને કોઈની જરૂર નથી, મને તારી જરૂર છે હો, તારી જરૂર છે. એ મારા કોરિયા કોઈના બોલાવીને આવી સૌ, હું કોઈના બોલાવી આવી નથી, પણ મારા કોરિયા કરું અને બોલાવી છે ને મને પારકીને આવવું પડે મારી નાથ, આવવું પડે. હા મારી દેવી, દેવી. મારા બાન સંગ ભુવા, આહા આહા, હાબર હાબર મારા માનસંગ ભુવા. અને દીકરા કહી દે તારી પ્રજાને કે મને ટપોરા મોરાની અમારી પ્રજાને. હા, અને જો મને ટપોરા મારે તો મને પારકીને જાણજો દીકરા. અને ખરેખર જો મારી વસ્તીનો હું ખાઈ જાઉં, કોઈને ખાવા દઉં નહીં. એ મારા કુવરિયા ખુરનો ધણી છે મારી નાથ, મારા નાથ. પણ પણ સાંભળો સાંભળો, અરે ધુપરે ધવાડાનું પરમાણ રાખજે માં, કડની દેવી મારી આબરૂ રાખજે માં. એ મારા સજુડા હાંભળ હાંભળ હાંભળ, મારી દેવી માથે ભરોસો રાખજો માં, એ મારી મારી માથે ભરોસો રાખજો માં, જો માં. પછી ના કરે તારો વાળ કોઈ વાકો માં, ઓ માં. જગજીત આવે મારી માતા, એ માતા, જગજીત આવે મારી માતા, મારી માતા. યો યો. ધન્યવાદ મારી, ધન્યવાદ. હા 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 ભાઈ. એક વાર મારા હમી જો માં, જો માં, એ તું મને ભૂલી તો નહીં જો માં, એ પરગરી, એ પરગરી, યે યે.
એ મારા દાદા કરવાની દેવી રજા, એ ટાંડું હાલ્યું મારું ટાંડું હાલ્યું, હિરિયા પારકલાનું ટાંડું હાલ્યું, ટાંડું હાલ્યું. આ મનો સૌરા, મનો સૌરા. એ કોણ છે ધણી તારો, કોણ છે ધણી, એ કોણ છે ધણી તારો, કોણ છે ધણી હિરિયા પારકલાનું કોણ છે ધણી માં, કોણ છે ધણી માં? આ મારો મસાલી સ્ટુડિયો, આ મસાલી સ્ટુડિયો, આ એ પારકની ધણી મારા કોરિયા ખુડનિયા ખુડનિયા, એ પારકની ધણી તારી પારકની ધણી હિરિયા પારકલાની પારકની ધણી માં, પારકની ધણી માં. એ કોરિયા કોરી પારકની, કોરિયા કોરી પારકની. એ ટાંડું હાલ્યું મારું ટાંડું હાલ્યું, ટાંડું હાલ્યું, એ ટાંડું હાલ્યું મારું ટાંડું હાલ્યું, હિરિયા પારક લાલ ટાંડું હાલ્યું, લાલ ટાંડું હાલ્યું. એ માં, એ માં, એ માં. ભલે સુખ હોય કે દુઃખ હોય, તને પૂજવાના. ધીરુભાઈ, ધીરુભાઈ, ભલે સુખ હોય કે દુઃખ હોય, અમે તને પૂજવાના, પૂજવાના. મારા ખડવા દાદાની દેવી માં, મારી પારકની દેવી માં, તમે વેલા આવો મારી માં, મારી માં. મારા કોરિયા કુળની માતા, માતા, હું તો પારકરી છું મારી તારી માતા, મારી તારી માતા. હે પારકરી, હે પારકરી, હે પારકરી. યે યે.
જગત જાણે ના જાણે મારી હાથ પકડજે મારો, પકડજે મારો. જગત મેળા બોલે મારી હાથ પકડજે મારો, મારો. એ દેવી તારી ભગતી મારી ભગતી માં રંગાણા અમિયા મારી માં. ઓ ઓ તું મારી પારકરી છે, મારી માતા છે, મારી માતા. અમે બાળ તમારા તમારા. એ મના રણુજાના ગોગરા વાગ્યા, એ મના રણુજાના ગોગરા વાગ્યા વાગ્યા. અરે અરે મારા સંજયભાઈ,
અને વીર આક્રમણનું ટાણું થઈ જાય.
તારી મનની આશાઓ મને કેને મને દેવીને બાબા, મને ખબર છે મારી કે મારો સંજડો હોશિયારો છે. બે બે દીકરીઓ આપી છે મારી દેવીએ, પણ મને એક મારી મારી પાવાની દેવી, મારી પારકરી, મારો વીર એક દીકરો તો દે માં. એ મારા સંજુડાનો આમ પૂરો થાય બાપ. હાલ હાલ મારી હાલ. રવા દે રવા દે મારા સંજુડા રવા દે. તારી દોયલી વેડા મને દેવીને મને કેવા મળી કેવા મળી.
મારા દાદા કડવાની દેવી, ઓહો, મારા દાદા કડવાની પાલકરી પાલકરી. હા વળ્યા, હા વળ્યા. જો મળી ગયો મારી.